મહુવા ખાતે સ્વામિનારાયણ મંદિરમાંથી મૂર્તિઓ સ્વામીઓ દ્વારા રાતોરાત ઉઠાવી લેવાના આક્ષેપ સાથે સુરતમાં હરિભક્તોએ લડત શરૂ કરી છે મહુવાના 185 વર્ષ જૂના સ્વામિનારાયણ મંદિરમાંથી સ્વામીઓએ જ મૂર્તિ રાતોરાત ઉઠાવી લેવાઈ હોવાનો પડઘો હવે સુરતમાં પણ પડ્યો છે શ્રી લક્ષ્મી નારાયણ દેવગાદી સ્વામિનારાયણ સંપ્રદાય સત્સંગ સમાજ દ્વારા વિરોધનું રણસિંગું ફૂંકાયું છે મહુઆ ખારગેટના એકસો પંચ્યાસી વર્ષ જૂના સ્વામિનારાયણ મંદિરમાંથી રાતોરાત લક્ષ્મી નારાયણ દેવની મૂર્તિ ખસેડવામાં આવતા વિવાદ થયો છે અને સુરત સહિત ગુજરાતના અમરેલી અને ભાવનગરના અલગ અલગ વિસ્તારના હરિભક્તો મહુઆ ખાતે જઈ વિરોધ નોંધાવશે હાલ આ મહુવામાં બાબતે પોલીસ ફરિયાદ કરવાની પણ કાર્યવાહી શરૂ કરાઈ છે તો નિત્ય સ્વરૂપ સ્વામી અને બાલસ્વામી સરદાર દ્વારા સ્વરૂપ સ્વામી ભગવાનની મૂર્તિને રાતોરાત જ મંદિરમાંથી ઉઠાવી લેવાય છે નિત્ય સ્વરૂપ સ્વામી સામે અગાઉ અમદાવાદના મંદિરમાંથી મૂર્તિ ઉઠાવી લીધી હોવા બાબતે લીગલ કાર્યવાહી થઈ હતી તો મંદિર તરફથી લીગલ નોટિસ આપવામાં આવતા સ્વામીએ મૂર્તિ પરત કરી હતી ઉપરાંત રાતોરાત જ મંદિરના ગેટની બહાર દિવાલ છોડી દેવામાં આવી છે તો આચાર્ય વિહારી લાલજી મહારાજ દ્વારા એકસો વર્ષ પહેલા ભગવાનની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી હતી અને જૂના મંદિરમાં ફરીથી મૂર્તિ સ્થાપિત થાય તે માટે સુરતથી હરિભક્તોએ લડત શરૂ કરી છે સુરતથી અમે સત્સંગી હરિભક્તો અત્યારે મહુવામાં અગિયાર ડિસેમ્બરના રોજ જે અડધી રાત્રે ભગવાનની મૂર્તિઓ ચોરી લેવાની ઘટના બની એ ઘટનાના વિરોધમાં એકત્રિત થયા છીએ અને આપ મીડિયાના માધ્યમથી અમે એ મેસેજ આપવા માગીએ છીએ કે નિત્ય સ્વરૂપ સ્વામી સરદારને એમના મંડળના લોકો દ્વારા એકસો ને પંચ્યાસી વર્ષ જૂનું વિહારીલાલજી મહારાજના સ્વહસ્તે પ્રતિષ્ઠિત થયેલી ભગવાન લક્ષ્મીનારાયણ દેવ આદિકની જે મૂર્તિઓ છે એને રાતોરાત ત્યાંથી હટાવી લેવાનું જે નિંદનીય કર્મ કરવામાં આવ્યું છે મૂર્તિઓ એક રીતે કહીએ તો ચોરી લેવામાં આવી છે કારણ કે જે મંદિર આગલી રાત્રે નવ વાગ્યા સુધી ભગવાનની શયન આરતી સુધી જ્યાં મંદિર હતું ભગવાન બિરાજમાન હતા એ મંદિરની અંદર સવારે મંગળા આરતીના સમયે જ્યારે હરિભક્તો પહોંચ્યા ત્યારે મંદિરના મુખ્ય ગેટ ઉપર ગેટ હટાવીને ત્યાં દિવાલચણી નાખવામાં આવી હતી અને મંદિરની ધજાઓ ઉતારી અને જાણવા મળ્યું કે ભગવાનની મૂર્તિઓ છે એને પણ રાત્રોરાત હટાવી લેવામાં આવી છે મંદિર છે ગરડા ગોપીનાથજી દેવ તાબાનું મંદિર છે અને એ મંદિરના જે ગોપીનાથજી મહારાજના ટ્રસ્ટીઓ છે એમનો સંપર્ક કરવામાં આવતા એમણે પણ એક ગૃહસ્થ સત્સંગોએ એવું કીધું કે અમને તો આ બાબતની કોઈ જાણ જ નથી એટલે કોઈપણ જાતના અધિકાર વગર અમારા સંપ્રદાયની અંદર જે સંપ્રદાયના માન્ય શાસ્ત્રો છે એ અને ગુજરાત હાઈકોર્ટની જે ગઢડા વડતાલ વગેરે મંદિરની સ્કીમો છે એની અંદર સંતોને આ પ્રકારના કોઈ પણ અધિકારો આપવામાં આવ્યા નથી કે કોઈ પણ મંદિરોની રાતોરાત મૂર્તિઓ ઉઠાવી જવી એવા અધિકારો સંતોને નથી સંતો એ ફક્ત ભગ ભગવાનનું ભજન કરવા માટે સત્સંગનો પ્રચાર પ્રસાર કરવા માટે આવે છે અહીંથી સુરતથી આ ઘટનાના વિરોધની અંદર હજારો સત્સંગીઓ જવાના છે અને આગામી રવિવારે ત્યાં રેલીનું આયોજન છે આજે ત્યાં હરિભક્તો ત્યાં પોલીસમાં એફઆઈઆર આપવા માટે ગયા છે